એ બા, ખોડિયારમાંનું બોલો ને.
ખોડિયારમાંનું?
હા.
ખોડિયારમાં આપણે ચારણોમાં ભામડિયા શાખાના ચારણ હતા. પછી એને કંઈ સંતાન નહોતું, તો સંતાન નહોતું તો શંકર ભગવાનની ખૂબ એની ભક્તિ કરી, ખૂબ શંકર ભગવાનની ભક્તિ કરી અને શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે જંગલમાં તપ કરવા ગયા. અને વાવડિયા ચારણ માથું ઉતારવા માંડ્યા તલવાર લઈને કે હે ભોળાનાથ, જો આજે તમે મને પ્રસન્ન ન થયા તો મારે માથું તમને ચરણોમાં તમારા ચરણ કમળ કરી નાખવું છે મારે, એટલે કે તમારા ચરણોમાં હું માથું મૂકી દઈશ. કે ત્યાં તો ભગવાન શંકર ભગવાન પ્રસન્ન થયા અને કીધું કે માગો માગો ચારણ, તમે કેમ આવ્યા, કે તમારે શું જોઈએ છે? તો કે ભોળાનાથ, બધાયને સંતાન હોય, મારે પણ ઘેરે કંઈ વાંઝા મેણું છે તો મારે પણ સંતાન જોઈએ, મને સંતાન આપો, મને દીકરો આપો. તો કે ઠીક છે, દીકરો તો પછી માતા તમારે ઘેરે એ કે કે સાત દીકરીઓનો જન્મ થાહે, પણ જન્મ એટલે તમે એ કે કે પાતાળમાં જાઓ અને શેષનાગને વિનંતી કરો. તો કે ઠીક છે દાદા. એ કે ભોળાનાથને પગે લાગી અને મામડિયા ચારણ તો શેષનાગ પાસે ગયા પાતાળમાં. એટલે શેષનાગને નમન કરીને કીધું કે હે શેષનાગ ભગવાન, હું તમારા ચરણોમાં નમન કરું છું અને મને ભોળાનાથે અહીંયા મોકલ્યો છે, મારે ઘરે કંઈ સંતાન નથી, તો તમારી દીકરીઓ મને આપો. તો કે ઠીક છે. તો શેષનાગ પ્રસન્ન થયા અને નાગણીઓ બધી હાથે નાગણીઓ અને એક નાનો નાગ એટલે એ ભાઈ મેરખ્યો અને હાથે બેનું ઈ મામડિયા ચારણને ઘેરે રોહિશાળામાં રહેતા હતા મામડિયા ચારણ, અને ન્યા એનું ઘર હતું, નેહડો હતો. એટલે કે તમારે ત્યાં અમે જન્મ અમે પરવાર્યું પારણે પોટશું ઈ કે. તો કે ઠીક છે. મામડિયા ચારણે આવીને ચારણને વાત કરી કે ચારણ, આપણે ઘેરે પણ સંતાન થાહે ઈ કે. તો કે એ તો કે હા. દિવસો પર દિવસો જાતા હતા ત્યાં માતાજી પ્રસન્ન થયા અને હાથે બેનું પારણીએ પોઢ્યું, પરબાર્યું ઘોડિયામાં હાથ બે બાળક્યું રમવા માંડ્યું, હાથ ઘોડિયા આવી ગયા અને હાથે બેનું ઝૂલવા માંડ્યું. આઠમો નાનો ભાઈ મેં રખ્યો.
બધાય ભાંડડા ઈ તો ઘોડિયામાં ઈ ચકા માંડ્યા અને ચારણ ને ચારણિયાણી, ચારણ ને ચારણ વાવણે વાવણિયા દેવ ને ચારણ બે માતાજીઓને રમાડવા માંડ્યા. માતાજીઓ નાનિયું નાનિયું રમે, ઘરગોખલા કરે, ઘર ઘર રમે અને એકા બીજું ફેરફદુડી રમે. હાથે બેનું ઈ તો ચારણના આંગણામાં રમવા માંડ્યું. એમ કરતા કરતા મોટિયું થતી જાય છે, મોટિયું થતી જાય છે અને દહ દહ બાર બાર વર્ષની થાય છે ત્યાં તો કામ કરવા માંડે છે. એક વાહિંદા કરે ને એક ભેહું સારે, એક ઘરનું કામ કરે અને એક ભેહું દોવે, ગાયું દોવે અને સાતે વેનું થઈ અને નાગણીઓના નેત્રા કરી અને સાયહું ફેરવે છે અને માખણના પીંડા ઉતારે છે અને માખણ લઈ અને ઘી વેચવા જાય, જંગલમાં આલ્યું જાય, હાથે એનું ઘી વેચવા જાય અને માખણ લઈ અને વેપારીને ત્યાં માખણ લઈને જાય છે. ત્યાં વેપારી કહે છે કે આ ઘી તો એ કે કે તોયરું ન એટલું બધું એટલું કઈએ તમે લઈ આવ્યું કે આટલું ઘી ન તોરું. તો કે તોરી લે ઈ કે કે વેપારીને કે આવડમાં એ કીધું કે જોઈ લે ઈ કે કે ઘી કે કે અમારું માફો માફ ઘી છે. કે છોકરીઓ તમે તો આ ઓછું ઘી લઈ આવ્યું કે. તો કે ઓલા વેપારીએ દગો કર્યો, હેઠે ઓલો પાણો રાખી દીધો, ઘી ઓલું થયું ઓછું. તો કે નહીં આવડમાં કે અમારું ઘી તો અમે બરોબર જ લઈ આવી ગયું કે હવા હેરનું હતું. તો કે નહીં, તો કે વેપારી ખોટું બોલતો નહીં હોય કે કે નકર જો હામો ઈ કે ચિત્ર એના દિવાલ હતી ને એમાં હાવ જ ચિત્ર સિંહ. તો કે કે જોઈ કે કે આ તો કે કે માતાજી છે તમે? તો કે હા અમે સારણની દીકરીઓ માતાજી છે ઈ કે. તું ઈ કે જો ખોટું બોલ્યો ને તો આ હાવ જ ફોટામાં ચિત્રકમાં છે ને ઈ ડંકુ દે હે હોય ઈ કે કે. તો કે હે ઈ કે, તો કે હા. તો હાચે નો ઓલા ચિત્રકમાંથી હાવ જ આમ બોલ્યો અને ડણક દીધી અને ત્યાંથી માતાજી ઘી લઈને જાય છે.
બા
અને પછી તાતા ઘરે આવે, ત્યાં ઘરે આવે, ત્યારે ઘરે આવે તાતા બધા રાજી થાય ને બધા વામણિયા ચારણ ને બધા ભેગા રહેતા હોય.
બા બા પપ્પા આવ્યા, પપ્પા આવી ગયા. વીસમી સાલ પપ્પા એટલે પૈસા
એમાં એ વર્ષો વીતતા ગયા વીતતા ગયા વીતતા ગયા. ત્યાં તો મેરખ્યો મોટો ભાઈ નાનો, અને મેરખ્યો રમતો રમતો નદી કિનારે રમતો હતો. ત્યાં રમતા રમતા એને તો હરફ કર્યો. ત્યાં તો બધા કેવા આવ્યા કે અરે રે એ માતાજી, મેરખિયાને તો હરફ કર્યો, મેરખિયાને હરફ કર્યો, મેરખ્યો તો બેભાન થઈ ગયો.
વીસમી સાલ.
તો કે હવે શું કરું, માવડિયા ચારણ તો મનમાં મૂંઝાવા માંડ્યા. ઘરે રે મારો દીકરાને હરફ કર્યો.
ત્યાં તો હાથે એનું ભેઠું વારીને ધોળ્યું અને એ મારો ભાઈ મારો ભાઈ એમ કરી કરીને ત્યાં ગયું. અને આવડમાં તો રાયડું નાખવા માંડ્યા, એ ખોડલી ક્યાં ગઈ તું, એ ઓલ એ સાસાય, આપણા ભાઈને કે હરફ કર્યો છે, તું જા એ ખોડલી જા, તું જા, હવે અમને પાતાળમાં જઈને અમીનો કૂપો લઈ આવી કે ઝટ જાય કે. ત્યાં તો ખોડલમાં અમીનો કૂપો લેવા શેષનાગ પાસે જાય છે પાતાળમાં, અને પાતાળમાં અમીનો કૂપો લઈ અને તરત આવતા આવતા વાર લાગે છે જરાક. ત્યાં તો હવે કેમ કરવું કે દી આથમી જાહે અને વા ખોડિયા ભાઈને સજીવ દી આથમે નહીં ત્યાં ભાઈને સજીવન કરવાનો હતો. ત્યાં તો મગર આવી અને ખોડિયારમાંની નીચે આમ ઊભી જાય છે માતાજીને કે માં મારી માથે ઊભી જાઓ તમે, એટલે તમે એ કે કે ઝટ પૂગી જાઓ. એટલે મગર તરી અને ઝટ આમ પાતાળમાંથી અધર આવી જાય. એટલે મગરની માં અસવારી કરીને માતાજી ખોડિયારમાં અમીનો કૂપો લઈ અને આવે છે. તા અહીંયા હજી હાંજ પડી જાય છે અને હવે શું કરવું એ કે બધા મામડિયા ચારણ તો માથા પછાડવા માંડ્યા. અરે રે મારો દીકરો મારો મેરખિયાને હરફ કર્યો, હવે કયા ખોડલ આવશે કે કયા ખોડલ આવશે. ને આવડમાના મનમાં જોવાતું નથી કે મારા મા બાપ કરુણતા કરે છે, એટલું કરુણતા મારાથી જોવાતી નથી આવડમાં કે મારા માવતરની કે કે એટલે કેસ કે એ ખોડી તું તો ક્યાં ખોડાઈ ગઈ કે ઝટ આવજે. ત્યાં તો માતાજીનો પગ અધર થઈ જાય છે અને એને વાર લાગે છે. એનું નામ જાનબાઈ હતું, ખોડિયારમાંનું નામ પેલા જાનબાઈ હતું. પછી આવડમાં તો સૂર્યનારાયણ પાસે ઊભી ગયા અને ભેડિયાને આમ આંચ કરી અને ભેડિયાને કીધું, ભેડિયાની આંચ કરીને સૂર્યનારાયણને કીધું કે હે સૂર્યનારાયણ દેવ, જો તમે અમારી ખોડલી ન આવે, મારો ભાઈ સજીવન કરવાનો છે, અમીનો કૂપો લઈને આવે ત્યાં સુધી હે સૂર્યનારાયણ દેવ તમે થંભી જાજો, તમારા વારણા લઉં છું, તમે મારા ભાઈ છો, પણ જ્યાં સુધી મારી ખોડલ ન આવે ત્યાં સુધી તમે આ થમતા નહીં. મારી બેન અહીંયા આવી જાય એટલે તમે આ થમતા નહીં. ત્યારે આમ સૂર્યને નારાયણને આમ ભેડિયાની આંચ કરી હતી અને સૂર્યનારાયણ ત્યાં રોકાઈ ગયો હતો. એટલે આ અંધારું થયું નહીં અને જો સૂર્ય આથમી જાય તો મેરખિયો સજીવન થાય નહીં. એટલે આવડમાં એ સૂર્યને રોકી દીધો હતો અને અહીંયા તા તો ખોડિયારમાં આવી અને અમીનો કૂપો લઈ આવ્યા અને અંજલી અંજલી મેરખિયાને આ મોઢામાં દીધી અને છાંટ્યું પાણી, એટલે વેરખ્યો તો સજીવન થઈને રમવા માંડ્યો. હાથે એનું રમ રાજી રાજીના રેડ થઈ ગયું. મામડિયા ચારણ પણ રાજી થઈ ગયા. અને તેથી આવડમાં એ કીધું તું કે જા ખોડલી, તું ભલે બધાયથી નાની હોય પણ જગતમાં તું મોટી થાય અને જગતમાં દુનિયાના કામ કરે, બધાયના કામ જે સમજશે એના કામ અમે કરશું, પણ તારું નામ રહે અને ખોડિયાર તું મોટી થાય, જગતમાં તારું નામ મોટું રહે. તેદીથી માં ખોડિયાર જગતમાં મોટી થઈ છે. આવા ખોડિયારમાંના અનેક પરચા છે અને જ્યાં જળ હોય, જ્યાં પાણી હોય, ત્યાં બધે ખોડિયારનો ધરો હોય. ગળધરા કયો તો ઈ, માટેલ કયો તો ઈ, અને રોઈશાળામાં જન્મ્યું અને ઠેક ઠેકાણે માતાજીએ પરચા દીધા. આવા છે ખોડિયારમાં અને હાથ પેનાડ્યું ચારણની દીકરીઓની આવી વાતો છે. બોલો ખોડિયાર માત કી.